સુરતના સિટીલાઇટ વિસ્તારમાં આવેલા ભગવતી આશીષ ખાતે ગણેશજીની સ્થાપના કરતું સરકાર ગ્રુપ છેલ્લા વીસ વર્ષથી ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોમાં અગ્રેસર છે. ત્યારે ભક્તિ સાથે સમાજ સેવાને પ્રાધાન્ય આપતા ગ્રુપ દ્વારા આજરોજ ગણેશ પ્રતિમા સ્થાપના માટેના મંડપનું મુહૂર્ત પર એક પ્રેરક સંદેશ સાથે કરવામાં આવ્યું હતું. સરકાર ગ્રુપની શરૂઆત નવ યુવાનોના એક સમૂહથી થઈ હતી, જેમણે સમાજ પ્રત્યેની જવાબદારી સમજીને બિગ વિથ સરકારનું નામનું પ્લેટફોર્મ બનાવ્યું હતું. આ પ્લેટફોર્મ દ્વારા અનાથ આશ્રમના બાળકો સાથે સમય વિતાવવો, તેમને ગણેશજીના દર્શન કરાવવા, ભેટ સોગાદો આપવી, જમણવારનું આયોજન કરવું જેવા અનેક કાર્યો કરવામાં આવ્યા હતા. સરકાર ગ્રુપે મૂકબધિર બાળકોને શાળાઓ અને સંસ્થાઓમાં જઈને જરૂરી વસ્તુઓ, આધુનિક યાંત્રિક સાધનો અને અન્ય સહાય પૂરી પાડી. આ ઉપરાંત શિક્ષણથી વંચિત બાળકો માટે ખાસ પહેલ કરવામાં આવી હતી. જે બાળકો આર્થિક તકલીફોને કારણે શાળાએ જઈ શકતા નથી, તેમના વસ્તી વિસ્તારમાં કામચલાઉ કેબિન અને શિક્ષકોની વ્યવસ્થા કરીને શિક્ષણ પૂરું પાડવામાં આવ્યું હતું. જે બાળકો શાળાએ જઈ શકતા હતા પરંતુ ટ્રાન્સપોર્ટની સુવિધા ન હતી, તેમને માટે ટ્રાન્સપોર્ટ, સ્ટેશનરી અને પુસ્તકોની વ્યવસ્થા કરવામાં આવી. એક વખત સરકાર ગ્રુપે એક સરકારી શાળાને એક વર્ષ માટે દત્તક લઈને દસ બાર શિક્ષકોના પગાર અને અન્ય ખર્ચ પૂરા પાડ્યા હતા. આ સફર દરમિયાન લોકોનો સહયોગ વધતો ગયો અને આજે આ ગ્રુપે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટ તરીકે સોસાયટી એક્ટ હેઠળ રજિસ્ટર્ડ ટ્રસ્ટની સ્થાપના કરી છે. ગયા વર્ષે વરદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ખરીદેલી કમર્શિયલ વાનથી બાળકોને શાળા સુધી પહોંચાડવાનું કામ સરળ બન્યું. સરકાર ગ્રુપનું સ્વપ્ન છે કે આગામી વર્ષોમાં પચાસથી સો, સોથી હજાર, હજારથી દસ હજાર અને દસ હજારથી લાખ વિદ્યાર્થીઓને શિક્ષણની સુવિધા પૂરી પાડીને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવું.
જય ગણેશ, જય સરકાર. હું સરકાર ગ્રુપનો ફાઉન્ડર તપન ઓમપ્રકાશ રાજપૂત. આજનો અમારો વિષય અને મુદ્દો પંડાલ પૂજનનો હતો અને અમારા સરકારની આગમનની ડેટ અમે જે રિવીલ કરવાના છે. અને આજનો અમે જે પંડાલ પૂજન છે તે અમારે અમે જે ચેરિટી કરીએ છીએ, જે અનાથ બાળકો છે, જેને અમે ટ્રાન્સપોર્ટેશન શિક્ષા માટે પ્રોવાઈડ કરીએ છીએ, એવા બાળકોના હસ્તકે અમે અમારું પંડાલ પૂજન કરાયું છે. અને અમે એ પંડાલ પૂજન જે બાળકોના હાથે કરાયું છે, જે છોકરાઓ અનાથ છે, જેના મા બાપ નથી, એવા છોકરાઓ હસ્તક અમે પંડાલ પૂજન કરાવીને સમાજને એક એટલો જ મેસેજ આપવા માંગીએ છીએ કે સમાજમાં દરેક વ્યક્તિમાં જે જે છોકરાઓના મા બાપ નથી, જે અનાથ છે, એવા છોકરાઓને આપણે આવકારીએ, આચરીએ અને સમાજને આગળ વધારીએ. અને ભગવાન અમને આ જેના હસ્તક આ અમે પંડાલ પૂજન કરાયું છે એના માટે ભગવાન અમને આશીર્વાદ અને શક્તિ પ્રદાન કરે અને અમારો આવનારો જે અવસર અને ગણેશ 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 ચતુર્થીનો જે તહેવાર છે તે પૂરેપૂરી રીતે ભવ્ય અને સાકાર રીતે સમાપ્ત થાય તેવી અમારી ભગવાન પાસે પ્રાર્થના.
હા, જે આગમન છે, ગણેશજીનું આગમન ક્યારનું રાખ્યું છે?
અમે ગણેશજીનું આગમન, સરકાર ગ્રુપનું જે આગમન છે એ સત્તર ઓગસ્ટ રવિવારે સાંજે સાડા સાત વાગે રામચોક મંદિરથી કરીશું અને જે શોભાયાત્રા ત્યાંથી નીકળીને અહીંયા ભગવતી આશીષ સુધી પહોંચશે. તો અમારું પબ્લિકને ભાવભર્યું આમંત્રણ છે કે અમારી સાથે જોડાય અને સુરતની પબ્લિકને અમારો આવકારો છે કે અમને અમારી સાથે જોડાય, અમને આશીર્વાદ આપે એવી અમારી અપેક્ષા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.